સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઘોઘા તાલુકાના જૂના રતનપર ગામેથી ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે જૂના રતનપુરમાં આવેલા દેવી પૂજક વાસમાં એક ઇસમ તેના રહેણાંકી વિસ્તારમાં ગાંજો રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે ઇસમના રહેણાંકમાં એસઓજીની ટીમે રેડ કરતા સૂકો ગાંજો વજન નવ કિલો છસો ને ચોવીસ ગ્રામ રૂપિયા છન્નું હજાર બસો ચાલીસનો મળી આવતા પોલીસે આરોપી મુકેશભાઈ ઉર્ફે મુન્નો જયંતિભાઈ જામોરિયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મોટા બાળકો હોય એને બે યુનિટની જરૂર હોય, નાના બાળકો છે એ એમના વજન અને પેલા ઉપર આધારિત છે, ફિઝિકલ એક્ટિવિટી ઉપર આધારિત. નાનું બાળક હોય તો એને ચાલીસ પિસ્તાલીસ દિવસ.
મેં તમને કીધું ને, વિન્ડો પીરિયડનું જે ચેક કરીને તમને કહી દે, એક દિવસનું ઇન્ફેક્શન લાગ્યું હોય તો સામાન્ય રીતે પંદર દિવસ, મહિના પછી ખબર પડે. આ એક દિવસ તો ચોવીસ કલાક તો આ તમને ડિટેક્શન કરી. એવું ન પડે. આ આ આખું સિરોલોજીનું મશીન છે. આવે બધા. અચ્છા, ઓલું
અને એમાં જે જે નાશ થયા હોય એના જ પ્રોટીન અને આયર્ન ને એ બધું રીયુઝ થતું હોય. પણ થેલેસેમિયાના બાળકોમાં શું થાય કે તમે બહારથી બ્લડ
મ્યુનિસિપાલિટી કમિશનર કહે છે કે અમારે કરવું, એટલે મેં એ લોકોને ઓલી કરી તો આ કેટલી સ્પેસ નિગોશિએશન હાલે જ મ્યુનિસિપાલિટી હારે. સોલારનો
પેશન્ટ્સમાં તમારે જો આવી રીતના બ્લડ ચડાવતા હોય તો આયર્ન કેટલું છે શરીરમાં એને મોનિટર કરતા રહેવું પડે અને જો એ પછી પ્રોબ્લેમ કરવાનું ચાલુ કરે.
એની વચ્ચે.
અચ્છા, સંપૂર્ણ બંને જગ્યાની કામગીરી.
હા, અને એક જ પરિસરમાં બે વસ્તુ થઈ જાય અને પેશન્ટને બ્લડ ચાલુ કરીએ પછી ત્રણ થી ચાર કલાક લાગે, પછી પેશન્ટ જઈ શકે.
બરાબર.
અહીંયા અંદર બધાથી ટોટલ અમારી પાસે પંદર બેડ છે.
પૂરેપૂરી થેલેસેમિયાના બાળકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે એની પૂરેપૂરી સંભાળ. એ સિવાય જ્યારે થેલેસેમિયાના બાળકોને બ્લડ ચડાવવામાં આવે એમાં
મોટા બાળકો હોય એને બે યુનિટની જરૂર હોય, નાના બાળકો છે એ એમના વજન અને પેલા ઉપર આધારિત છે, ફિઝિકલ એક્ટિવિટી ઉપર આધારિત. નાનું બાળક હોય તો એને ચાલીસ પિસ્તાલીસ દિવસ.
હું Bipin Mehta, chairman, Bhavnagar blood bank. Blood bank વિશે માહિતી આપતા જણાવું તો આ બ્લડ બેંક ઓગણીસો ને ચાર ચોથી ડિસેમ્બર ઓગણીસો ત્યાસીના રોજ મોરારી બાપુના પહેલા રક્તદાનથી શરૂ કરવામાં આવેલી હતી અને એ વખતે અદ્યતન બ્લડ બેંક સૌરાષ્ટ્રમાં બે જ હતી, એક આપણે અને એક રાજકોટ. અને એ એ ટાઈમે સૌથી મિનિમમ સર્વિસ ચાર્જ લઈને ભાવનગર બ્લડ બેંક આપતી, રક્તના લોકોને આપતી હતી. અને જ્યારે એચઆઈવીનું ટેસ્ટિંગ મેન્ડેટરી નહોતું તેથી ભાવનગર બ્લડ બેંક એચઆઈવી ટેસ્ટિંગ એ કરતી હતી. એટલે અમે ક્વોલિટી બાબતમાં ખૂબ જ કોન્શિયસ છીએ. ત્યાર પછી ઓગણીસો ને અઠ્યાસીમાં અમને ખ્યાલ આવ્યો કે થેલેસેમિયાના છોકરાઓ ભાવનગરમાં ઘણા છે અને એ બ્લડ લેવા આવતા હતા, એટલે અમે ટ્રસ્ટીએ નક્કી કર્યું કે એ લોકોને ફ્રી બ્લડ આપે. એટલે અમે ઓગણીસો અઠ્યાસીથી થેલેસેમિયાના જેટલા બાળકો છે એ બધાને ફ્રી બ્લડ આપીએ. અને ઓગણીસ બે હજાર ચૌદની અંદર એ લોકોને બ્લડ ચડાવવામાં ને એમાં બહુ પ્રોબ્લેમ રહેતા હતા, એ લોકોને તકલીફ પડતી હતી. બે હજાર ચૌદની અંદર આરવી શાહ ટ્રસ્ટની સહાયથી અમે ડે કેર સેન્ટર શરૂ કર્યું અને ગવર્મેન્ટના નિયમ પ્રમાણે doctor, nursing staff, clerical staff એ બધું રાખી અને પૂરેપૂરી ઓલી જે અમે થેલેસેમિયાના બાળકોને બ્લડ ચડાવવાનું પણ શરૂ કર્યું. હવે અને એ લોકોને મોટો ફાયદો શું થાય કે હોસ્પિટલની અંદર જાય એટલે એને પાંચ છ ટકાના એના નિયમ પ્રમાણે ટેસ્ટિંગના એ પ્રમાણે જવું. ત્યારે અહીંયા ભાવનગર બ્લડ બેંકમાં થેલેસેમિયાના બાળકોને એક જ જગ્યાએ બધી વસ્તુ ઓલી ટ્રીટમેન્ટ મળી રહે અને અમારી પાસે દરેકે દરેક બાળકોનો રેકોર્ડ હોય, એટલે એ જ્યારે આવે ત્યારે રેકોર્ડ જોઈ લે, તરત એનું હેમોગ્લોબિન ટેસ્ટ થઈ જાય અને હેમોગ્લોબિનના જે પર્સન્ટેજ આવે એ પ્રમાણે અમારો જે ડૉક્ટર છે એ નક્કી કરે કે આને કેટલું બ્લડ ચડાવવું, કેટલું કેમ કરવું, અને એ તરત જ એનું સેમ્પલ પાછુંમાં બ્લડ બેંકને આપી દેવામાં આવે. અને બ્લડ બેંક પાસે રૂપિયા ત્રીસ લાખના ખર્ચે જે ક્રોસ મેચિંગનું મશીન વિસાવ્યું છે એની અંદર ઓટોમેટિક રોબોટિકલી કોઈ પણ જાતના મિસ્ટેક વગર એ અમે એનું બ્લડનું ક્રોસ મેચિંગ કરીને જોઈ લઈએ અને તરત એને સપ્લાય. એટલે કોઈ પણ માણસ થેલેસેમિયા સેન્ટરની અંદર બાળક આવ્યું હોય તો એક કલાકની અંદર, એકથી દોઢ કલાકની અંદર એને એનું બ્લડ મળી જાય અને બ્લડ ચડાવવાનું શરૂ થઈ જાય. અને કારણ કે બ્લડ ચડાવવામાં લગભગ અઢી ત્રણ કલાક જેવું થાય, એટલે એ લોકો અહીંયા આવ્યા હોય તો એને તકલીફ પડે. એટલે અમે એ પેશન્ટને પ્લસ એની સાથે આવ્યા એ લોકોને જમવાની વ્યવસ્થા ફ્રી ઓફ ચાર્જ કરીએ. અહીંયા બધા પેશન્ટને કે એના જે કોઈ આવ્યા એક બે જણા બધાને અમે ફ્રી જમવાનું આપીએ અને એ જમાડે અને ત્યાં એ લોકોનું ઉઠે અને એ લોકો જઈ શકે. અત્યારે આપણે બ્લડ બેંકની અંદર બેતાલીસ વર્ષના માણસો આવે છે.
એક વર્ષથી માંડીને બેતાલીસ વર્ષના લોકો આપણે ત્યાં આવે છે અને આપણે બધાને ફ્રી બ્લડ આપીએ છીએ, બધાનું ચેકિંગ પણ કરી. અને આપણે જણાવ્યું એ પ્રમાણે આ બ્લડ ચડાવવા પછી થેલેસેમિયા બાળકોને આયરન પ્રોબ્લેમ થાય, એને એમ છે કે આયરન, તો એ આયરન પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે એના ઇન્જેક્શન આપવા માટે એના સ્પેશિયલ પંપ, એ ઇન્જેક્શન બધું આપણે ભાવનગર બ્લડ બેંકમાંથી ફ્રી ઓફ કોસ્ટ પ્રોવાઈડ કર્યું. આયરનના જે ઇન્જેક્શન એના પંપ આજે ભાવનગર બ્લડ બેંક છે તો ઇન્ક્લુડિંગ હોસ્પિટલ પાસે એ પમ્પિંગથી એને જે કરવું પડે એ અમે બધી સગવડતા કરીએ. એટલે થેલેસેમિયાનો કોઈ પણ બાળક અહીંયા આવ્યો હોય એને બીજી કોઈ પણ જાતની તકલીફ વગર એને એનો બ્લડ મળી જાય, એને એને એનું ટેસ્ટિંગ થઈ જાય અને આયરન એની કેટલી ઓલી છે એ બધું થઈ જાય અને બાળક શાંતિથી એનું લોહી ચડાવી એની સાથે હોય ખાઈ પી અને જઈ શકે. એ આ પણ આ કરવામાં લગભગ અમને ચાલીસથી પિસ્તાલીસ લાખ રૂપિયાનો ખર્ચો આવે. નો ડાઉટ અમે લોકો પાસેથી માંગીએ છીએ, અમને લોકો આપે છે, પણ એ માટે અમે એક જે નવું એક બાળક તમે એડોપ્ટ કરો એવી એક સ્કીમ શરૂ કરી છે કે તમે દસ હજાર રૂપિયા આપો અને એક બાળકને એડોપ્ટ કરો એટલે એ બાળકનો આખા વર્ષનો જે ખર્ચો છે લગભગ ચૌદ પંદર હજાર રૂપિયા રહેશે. દસ હજાર રૂપિયા તમે અમને આપો એટલે એ બાળકને તમે એડોપ્ટ કર્યું અને અમે એ તમારા નામે એને રેકોર્ડ ઉપર કે આ ભાઈએ આ બાળકનું એડોપ્ટ કર્યું. અત્યારે અમારી પાસે સો એક એવા ડોનર છે જે એક એક બાળક એડોપ્ટ કર્યું. અમારે હજી બીજા ત્રણસો ડોનર જોઈએ છે. અમે લોકોની હારે વાત કરીએ, ટ્રાય કરીએ છીએ, પણ એ એ જે ત્રણસો ડોનર જો મળી જશે તો અત્યારે જે બ્લડનો સર્વિસ ચાર્જ અમે લઈએ છીએ એની ઉપર અમને એનો લાભ મળશે. અત્યારે જે એ અમે ઘટાડીએ છીએ, કારણ કે અત્યારે જે અમને થેલેસેમિયાનો બ્લડ બધું ફ્રી આપવાનો એનો જે સર્વિસ ચાર્જનો બર્ડન જે છે એ ઘટે એટલે એની સામે અમે અમે બ્લડ ડોનેશનના સર્વિસ ચાર્જ ઘટાડીએ છીએ. એટલે આ તબક્કે ભાવનગરની પ્રજાને, લોકોને મારી એટલી જ અપીલ છે કે તમે એક કે એકથી વધુ બાળક એડોપ્ટ કરો થેલેસેમિયાનું, એટલે જેથી કરીને એક તમે એક બાળક નવજીવન આપો છો, એની જિંદગી બચાવો છો અને એ ભાવનગર બ્લડ બેંકને એ રીતે આર્થિક મદદ મળે કે જેથી આ સેવાનું કાર્ય લાંબો ટાઈમ સુધી ચાલે. Thank you very much. Any more question?